હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો ચાલો, આપણે ચા નાસ્તો કરવા બેસી ગયા છીએ અને આજે નાસ્તામાં છે ચા અને ભાખરી. તો આપણે ચા નાસ્તો કરી લઈએ. તો અમે ગાર્ડનમાં આવી ગયા છીએ અને જુઓ, અત્યારે ગાર્ડનનો વ્યૂ કેવો સરસ દેખાય છે, કેમ કે વરસાદ અંધારેલો, જુઓ કાળું ડિબાંગ થઈ ગયું છે અને અત્યારે વરસાદ આવે છે એટલે જુઓ અહીંયા ઘાસ પણ બહુ ઉગી ગયું છે ગાર્ડનમાં
વાંજો.
અને વરસાદ પણ અંધારેલો છે એટલે મસ્ત વ્યૂ આવે છે. અને અમારા ગાર્ડનમાંથી તમને દેખાડું, આ ટાવર છે ને જે એની ઉપર મોર બેસે છે. અહીંયા તમને દેખાતો હશે ને આ ટાવર ઉપર પણ છે, આછો આછો દેખાય છે. સવારે એનો અવાજ બહુ મસ્ત આવે છે, મોર જ્યારે બોલે ને ત્યારે. અને હવે આપણે વાની બેન છે ને એ એક ચેલેન્જ કરવાના છે, એ આપણે જોવાની છે. તો ચાલો આપણે ગાર્ડન તરફ જઈ રહ્યા છીએ. તો વાની એક ચેલેન્જ કરવા જઈ રહી છે. આ હેંગિંગ છે, જો વાની આ હેંગિંગ ઉપર બેસીને આપણને દેખાડશે તો આપણે એને ચોકલેટ આપશું. તો આપણે જોઈ કે વાની આ ચેલેન્જ પૂરો કરી શકે છે કે નહીં.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, God.
વાની ટ્રાય તો કરે જ છે, એટલે મને એમ છે એ તો બેસી તો જાશે જ, કેમ કે રોજ ગાર્ડનમાં આવતી હોય છે. વાહ વાહ, વાનીનું તો ચેલેન્જ કમ્પ્લીટ કરી નાખ્યું એણે. તો વાનીએ ફાઇનલી એનું ચેલેન્જ કમ્પ્લીટ કરી નાખ્યું છે, તો મળશે એને ચોકલેટ. વેરી ગુડ.
હું તમને નીચે ઉતારીને દેખાડું.
આજે વરસાદ જેવું છે એટલે અહીંયા કોઈ આવ્યા નથી, નહીંતર તો સાંજ થાય એટલે બધાય છોકરાઓ અહીંયા ગાર્ડનમાં આવે અને રમતા હોય છે, પણ આજે વરસાદ બહુ અંધારેલો છે.
અને વાની એનું ચેલેન્જ કમ્પ્લીટ કરી નાખ્યું છે, તો હવે એ નીચે ઉતરે છે. વાહ વાની વાહ! તો વાનીએ એનું ચેલેન્જ કમ્પ્લીટ કરી નાખ્યું છે, તો આપણે એને અત્યારે જ દઈ દઈશું આ ચોકલેટ એની ગિફ્ટ. અહીંયા ગાર્ડનમાં જોવો, આ ચંપો છે, કેવું મસ્ત ફ્લાવર ઉગ્યું છે. એની સ્મેલ પણ બહુ મસ્ત આવે.
હાલો આપણે તોડીએ.
તો આજના જમવામાં છે ખીચડી, ગલકાનું શાક છે, રોટલી છે, તળેલા મરચાં, લીલી ડુંગળી. અને આજે વાનીને અને હેતુને પાછું પીઝા ખાવાનું મન થયું એટલે પાછો આપણે આજે પીઝા બનાવી નાખ્યો છે. અહીંયા વાની બેન ખાય છે અને અહીંયા હેતુભાઈ જુઓ પીઝા ખાય છે. કેવો લાગ્યો હેતુ પીઝા તને? વાની તને?
મસ્તીનો.
મસ્તીનો ને? તો આવી જાઓ બધાય જમવા. તો આજના વ્લોગનો એન્ડ આપણે અહીંયા જ લઈએ છીએ. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ કાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.